શહેરના જૂના દાણાપીઠ વિસ્તારમાં એક રાત્રિના સમયે અજીબો ગરીબ ઘટના બની હોય તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં વાત કરીએ તો ખાસ લગભગ પચીસ લોકોના ટોળાએ વકફ બોર્ડના ઓર્ડર બતાવી અને ત્રણ દુકાનોના તાળા તોડી દુકાનમાં રહેલો સામાન રોડ પર ફેંકી દુકાનો ખાલી કરાવી હતી. વર્ષોથી ભાડા પેટે રહેલી દુકાનો એકાએક ખાલી કરવામાં આવતા વેપારીઓમાં રોષની ભભૂકી જોવા મળી રહી છે. આ થકી ખાસ સમગ્ર મામલે વધુ વિવાદ થાય તે પહેલા જ એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. દુકાનના તાળા તોડી સામાન બહાર ફેંકનાર સહિતના લોકો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ તકે સમગ્ર મામલે rajkot પોલીસ વિભાગના ડીસીપી ઝોન બેના જગદીશ બાગરા દ્વારા પણ ખાસ માહિતી આપવામાં આવી. તેમણે જણાવ્યું કે સાંજે શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાણાપીઠ બજારમાં આવેલા મસ્જિદમાં ત્રણ જેટલી દુકાનોમાં વકફ બોર્ડનો ખાસ કહી શકાય પત્ર બતાવી તાળા તોડવાની અને ઉપરાંત દુકાનનો સામાન બહાર કાઢી દેવામાં આવ્યો હતો. જે બાદ દુકાન માલિક વિરેન્દ્રભાઈ કોટેચા દ્વારા સ્થાનિક પોલીસ પંથકમાં જાણ કરવામાં આવી અને જે બાદ પોલીસ દ્વારા આ ઘટનામાં સામેલ મુખ્ય આરોપી ફારૂક મુસાણી સહિત અન્ય ચાર શખ્સો સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. હાલ જે દુકાન વકફ બોર્ડના આદેશ બાદ ખાલી કરવા આવી હોવાનું લેટર છે તે વેરિફિકેશન કરવામાં આવ્યું છે. વકફ બોર્ડના લેટરમાં નિયમ મુજબ ખાલી કરવાનું લખેલું છે અને જેના નિયમ મુજબમાં નોટિસ આપવાની હોય અને પોલીસને સાથે રાખી અને તેને ખાલી કરવાની રહેતી હોય છે, પણ દુકાનમાં માલિકો દ્વારા નિયમ મુજબ દુકાનો ખાલી ન કરવામાં આવી હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો, એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની બજવણી કરવાની હોય છે, પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય છે અને પોલીસની હાજરીમાં નિયમાનુસાર એમને પાસેથી કબજો મેળવવાનો હોય છે.
એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા ઇસમો છે અને એક વિડીયો પોલીસને મળેલો છે, એમાં વિડીયો મેં જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર કાર્યવાહી થશે. તપાસમાં સામે આવશે, હજુ અમને આ બાબતે ખરાઈ કરવાની બાકી છે.
ફારૂકભાઈ ઇબ્રાહીમભાઈ મુસાણી.
ફારૂકભાઈ, જે
ગુજરાત રાજ્ય વકફ બોર્ડનો અમને ઓર્ડર મળેલ છે ને એ ઓર્ડરના નિયમ મુજબ અમે દુકાનોનો કબજે લીધેલ છે.
કેટલી દુકાનો હતી?
ત્રણ દુકાનને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ, અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ. અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય, જર્જરિત હાલતમાં થઈ ગઈ છે, ઉપરથી છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય, એટલે અમારો ઓર્ડર આવ્યો એ ઓર્ડરને અમે ફોલો કર્યો છે.
દુકાનનું તાળું તોડતા હતા, એ સામે બેઠા બેઠા મેં જોયું એટલે અમે ત્યાં ગયા તો અમને એને ઓર્ડર આપ્યો કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે, તાળું તોડવા અને માલ સામાન તમારો બહાર ફેંકી દેવાનો.
કેટલા જણા હતા સાથે?
એ લોકો વીસથી પચીસ જણાનું ટોળું હતું.
કોણ કોણ હતું? કોણ કોણ હતું તમે ઓળખો છો?
એમાં એક ફારૂકભાઈને ઓળખું છું.
તમને અગાઉ કઈ જાણ કરેલી હતી કે આ ઓર્ડર આવ્યો છે કે એવું કંઈ?
ના, અગાઉ કોઈ જાણ નહોતી કરેલી. ના, કોઈ જાતની જાણ નહીં.
તમે આગામી દિવસ પડ્યો છે, શું કહેશો?
પડ્યો છે, બહાર રોડ ઉપર પડ્યો છે. એટલે એમ કે તમે કાં ફેરવાવી લ્યો અહીંથી, તો અત્યારે રાતના કેવી રીતે ફેરવવું? તો કે અમે ધ્યાન રાખશું સામાનનો.
એટલે એ લોકો ઓકે, કોર્ટથી કઈ લેવા દેવા અત્યારે નથી.
ઓર્ડર છે નહીં, એ અમને અત્યારે તાળું તોડ્યા પછી આપ્યો.
અને તમે ભાડા કરાર કે એવું કાંઈ, ભાડા ઉપર કેટલા સમયથી દુકાન?
ઓગણીસો બાસઠથી અમારી દુકાન છે.